ડીસા તાલુકાના ભોયણ ગામે આવેલ શત્રુંજય સોસાયટીમાં છેલ્લા 15 દિવસથી તસ્કરો બેફામ ચોરીની ઘટનાને અંજામ આપી રહ્યા છે. રાત્રિના સમયે વારંવાર તસ્કરો ચોરીની ઘટનાને અંજામ આપતા શેત્રુંજય સોસાયટીના રહીશોમાં ભયનો માહોલ જોવા મળી રહ્યો છે. આ બાબત ડીસા તાલુકા પોલીસમાં સ્થાનિક લોકોએ અનેકવાર રજૂઆત કરી હોવા છતાં આજ દિન સુધી એક પણ ચોરીની ઘટનામાં પોલીસ દ્વારા કોઈ કાર્યવાહી કરવામાં આવી નથી, જેથી સ્થાનિક લોકોમાં પોલીસ સામે રોષ જોવા મળી રહ્યો છે. રાત્રિના સમયે પોલીસે પેટ્રોલિંગ કરવું જોઈએ, જેના સ્થાને નાગરિકોએ પોતાના માલસામાનની પહેરેદારી કરવા ઉજાગરા કરવાનો વારો આવ્યો છે. સાથે સ્થાનિક લોકોએ પોલીસ દ્વારા તાત્કાલિક ચોરોની ટોળકીને પકડી પાડવા માટે માંગણી કરી છે.
મારી ગાડી 24 તારીખે રાત્રે 24 તારીખે રાત્રે 12 ને 12:30ના ગાળામાં 3ના ગાળામાં ગાડી ચોરાઈ ગઈ છે. કોઈ એનો પરિણામ મળ્યું નથી. પોલીસ રજૂઆત કરી છે પણ પોલીસ કોઈ પર ઉત્તર લેતી નથી. પોલીસને કોઈ એને રાતનો ડાલો આવે છે, ચંપર ગાડી આવે છે, ચંપર ગાડીમાં 4-5 માણસો હોય છે. અમે એ ગાડીને રોકવાનો પોલીસ કરે તો ગાડી માથે નાખીને નીકળી જાય છે, પણ એને ચી રીતે પકડવા કોઈ ખબર પડતી નથી. એને પોલીસને રજૂ કરી આ બે વાર પોલીસ અને અઠવાડિયામાં 15 અઠવાડિયામાં બે વાર ચોરી છે.
વાગે નંબર.
બે ઇકા ઉપડે, એક બાજુની સોસાયટીમાં મણિભદ્રમાં ઉપડી ગયો ઇકો. 25 તારીખે રાત્રે આપણો ઇકો ઉપડ્યો છે. પોલીસને જાણ કરવા પણ પોલીસ કોઈને પડું તો જવાબ નહીં આપતી પોલીસ. તો પોલીસને રાતે રાતે પોલીસને ફોન કરે, છોરા આવ્યો તો પોલીસ કે આવું છું, પછી ગાડી લઈને આવી ના પોલીસ.
તમારી માગણી શું છે?
ચોરીઓ ઘણી થાય છે. આ 10-15 દિવસથી અમને હેરાન કરે છે. એટલે કોઈ પોલીસવાળા આવે, કોઈ એને કાનૂન કાયદા છે નહીં, એ લોકોને સંભાળતા હોય જોઈએ ને કે મતલબ બિચારા મજૂરી માણસ અહીંયા રહે છે, બરાબર? તો એ લોકોને એક વખત તો આવવું જોઈએ ને. તો સિલ્ભાની ગાડી ચોરાઈ ગઈ છે, એ સિલ્ભા રાતે ગયા હતા, રાતે કેસ કર્યો, પમદાડે કેસ કર્યો, એ લોકો એક આવતા નથી, બરાબર? હવે એને આવવું જરૂરી છે એમ, કેમ કે કાનૂન કાયદા છે, એની ખાખી વર્દી શાના માટે પહેરી? અમે તો 15 દિવસ ઓર રાખીએ એમની, 15 દિવસ ઓર રાખીએ છીએ, 15 દિવસ એમની ચોકી ભરીએ છીએ. પોલીસવાળા અમારી ચોકી ભરતા ભરતા અમે એમની ચોકી ભરીએ છીએ, બરાબર છે ને? કે પોલીસવાળાને આવવું જોઈએ ને, એક બે ઓટો તો મારવા જોઈએ ને રાતના અહીંયા. અમને ઊંઘ્યાને 15 દિવસ થયા. અમારા છોકરા નાના છે, બાળક બચ્ચે છે, ઘરે વહુ છે, કેવું થવાનું બોલો?
2 વર્ષ પહેલાં અમારે ડાલુ જ્યું છે, હજુ ખબર નથી પડી. અત્યારે આ સેલભાઈની ગાડી લઈ જાય તો ખબર નથી પડી. પોલીસમાં અમે વારંવાર જાણ કરો તો પોલીસ કોઈ આવતી નથી. આનું અમારે કરવાનું શું? પોલીસ આ હુઈ ગઈ છે. અમે 15 દાડાથી જાગીએ છીએ. 15 દાડાથી અમારા આદમી, અમારા બહેના છોકરા બધાય આખી રાત રાત ભેગા થઈ બેહવા છે. તો કાલે રાતે ફેર ડાલું આવ્યું હતું, વગર નંબરનું ડાલું છે, કોઈને લગાડીને જતો રહે. આ છોકરા આડા થયા હતા, અહીંયાને પાડી જો છોકરા ખાસી ગયા, નાકે ડાલું નીકળી ગયું. પરમદાડે રાતે ફેર આવ્યું હતું, ગાડી લઈ ગયા ચેડી, ફેર આવ્યું હતું ડાલું.
રાતના કેટલા વાગે આવે છે આ લોકો?
રાતના 2-2:30 વાગે આવે છે.
બરાબર.
2-2:30 વાગ્યા સુધી અમે રાતના બેસી બેસી બાપડા રાતના દાડે ઉજાગરો કર્યો હોય, ઓલા કામ કર્યા હોય, રાતે ઉજાગરો કેવી રીતે થાય આદમી, તોય બે આવવું પડે છે. શું કરવાનું અમારે?
હા, અમારે રોજ ચોરી થાય છે ભાઈ. આગળ અમારે બાજુમાં ગાડી ચોરાઈ છે ચેલબાની, કોઈ પોલીસવાળા બાજુ તાકતા નહીં. અમારે આખી રાત ઉજાગરા કરવા કે અમારે ધંધે જવું? અમારા આદમી ઘરવાળા બધા ધંધે જઈને આવે છે, પણ તોય અહીંયાને ઊંઘવા મળતું નહીં. આ પોલીસવાળા કોઈ આ બાજુ આવતા નહીં. એને અમારે શું કરવાનું? કેટલી પોલીસવાળાને જોણ કરી કરીને થાકે, પણ કોઈ આ બાજુ લમણો નહીં કરતું. કેસ કર્યો હોય તોય હજી સુધી પોલીસવાળા અમારા ઘરે આ બાજુ તાક્યા નહીં. આખી સોસાયટીમાં ફરી છે, ટેમ્પર ગાડી લઈને આવી છે, તોય અમને ઉડી ઉડીને થાકે, પણ અમારા હાથમાં નહીં આવતા ને તોય એમના કને સાધન હોય છે, એ સાધન અમને લગાડીને જતા રહે તો શું કરવાનું? કોણ અમારી જવાબદારી લે હે?